ભારતના લોખંડી પુરુષ, રાષ્ટ્ર એકતા અને અખંડિતતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે અમરેલી શહેરની આગવી ઓળખ સમાન નવનિર્મિત સરદાર સર્કલનું લોકાર્પણ વિધિવત રીતે કરાયું હતું. આ લોકાર્પણ પ્રસંગે ગઢડા સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામીના પવિત્ર હસ્તે તથા રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાની વિશિષ્ટ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અમરેલી દ્વારા શહેરના ગૌરવસમાં વધારો કરતી આ સર્કલનું નવનિર્માણ કરાયું છે. આ નવો સરદાર સર્કલ હવે શહેરના સૌંદર્યને નવો આકાર આપશે. આ અવસરે સાંસદ ભરત સુતરિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, નગરપાલિકા પ્રમુખ બિપિન લીંબાણી, પૂર્વ માર્કેટિંગ યાર્ડ ચેરમેન પીપી સોજિત્રા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા, શહેર ભાજપ પ્રમુખ વિજય ચોટલિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાબરીથા તથા નગરપાલિકા ચીફ ઓફિસર વીસી રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન અને સેવા સૌજન્ય બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અમરેલી દ્વારા કરાયું હતું. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.